પૂર્વ કચ્છમાં ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. બાઇક સાથે અથડાયા બાદ ટ્રેક્ટરે પલટી મારી હતી. અન્ય બે ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. લાકડિયા સામખિયાળી ગામ વચ્ચે આ અકસ્માત થયો હતો. સંવાદદાતા ભરત જોડાયા છે. ભરત, જણાવશો કે પૂર્વ કચ્છની આ ઘટના છે કે જ્યાં ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત થતા બે લોકોના મોત થયા છે?
હિરલ, પૂર્વ કચ્છમાં વહેલી સવારે હાઈવે પર રક્તરંજિત બન્યો હતો. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, તેમજ અન્ય બે વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. નોંધનીય છે કે પૂર્વ કચ્છના આ લાકડિયા નદી એટલે કે સામખિયાળી પાસે સર્જાયેલા હાઈવે પર અકસ્માતમાં હાલ બે વ્યક્તિના મોત નીપજ્યા છે અને સ્થાનિક લોકોએ જે અને હાઈવેની રેસ્ક્યુ ટીમ દ્વારા તમામ જે અન્ય બે ઘાયલ હતા તેમને હોસ્પિટલ ખસેડાયા છે. એટલે વહેલી સવારે અકસ્માતમાં આજે કચ્છમાં બે લોકોના મોતથી ચોક્કસથી સમગ્ર કચ્છની અંદર આજ જે અરેરાટી વ્યાપી ચૂકી છે. જી.
જી બિલકુલ ભરત, આભાર.